સુરતની સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થઈ ગયું હતું વોર્ડમાં દાખલ દર્દીને મળવા સજીનથી આવેલા પરિવારનો નો ત્રણ વર્ષનો પુત્ર પહેલા માળે વોર્ડની બહાર થઈ હતો ગયા હતા ફૂટેજ ચેક કરવાની જગ્યાએ સુપ્રિન્ડેન્ટની મંજૂરી લાવવા કહ્યું હતું સુપ્રિન્ટે પણ ગંભીરતા દાખવી ન હતી અરજી લખી આપવાનું કહી આખરે મામલો રાજ્યના ગૃહ મંત્રી સુધી પહોંચ્યો હતો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે મેં ડીસીપીને સૂચના આપી છે વધુ ટીમો લગાવી બાળકની શોધી ઝડપથી તેના માતા પિતાને સુપરત પરત કરાશે રાજેશ પટેલે મંગળવારે બપોરે પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર શિવા સાથે સિવિલ રાજ્યના મંત્રી સુધી ફૂટેજની તપાસ શરૂ કરી હતી ખડોદરા પોલીસે ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી પર શોધખોળ શરૂ કરી છે પોલીસે ફૂટેજ ચેક કરાવતા ત્રણ પોઈન્ટ પચાસ કલાક એક મહિલા બાળકને લઈ બહાર જતી દેખાઈ હતી આરએમઓ પાસેના ગેટમાંથી તે બહાર

સીસીટીવી કેમેરા મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ સંપૂર્ણ સફળતા હજુ મળી નથી પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે સુરત શહેર પોલીસની કામગીરી ચાલુ છે પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં પરંતુ અપહરણ કરેલ છે તેઓ અત્યારના સ્ટ્રેજે કહેવું થોડુંક અતિશક્તિધર્મ છે એવી કોઈ ઇન્ફોર્મેશન અમારી પાસે આવેલ નથી ને કોઈ બાબત અમે કોઈ વાક્ય